પણ આવીને તેની મને ઘેરે નહીં જવા દી રહ્યા એમ. કેવડા વરહું થઈ રહ્યા છે પણ જવા નહીં દી રહ્યા, ઘેરનું મોં નહીં ભાળવા દી રહ્યા મને એમ. તે મનકું કેવા ચડી ગયા એમ મને તે
હું રત્ની અહીં ઊભી અહીં કામ કરવાનું મેકીન
કઈ નહીં. મન હું કામ કરવાનું મેં મને પણ લે તેને તમે મને ઘેર નહીં જવા દી રહ્યા.
એક પાણી લાયા ત્યારના ઘેર નહીં જવા દીને આપણે લેણું થઈ ગયું રત્ની, તેને હારું નહીં જાતા એમ લેણું ધોવાઈ જાય.
તે લેણું પહેલું નહીં હતેલું, હાવ લેણું થઈ ગયું તમારે.
પહે પહેલું હતેલું થોડું ઘણું હતેલું એમ, હા વધારે થઈ ગયું. હવે લેણું ધોઈને ફેરના આરામથી નહીં હોય ઘેર બખું થોડાક વરસ કામે ને કામે રહે શું થઈ જાય આપણું.
તે હું પણીને આવી ત્યારે છોલું લેણું લેણું થયું હોય તમારે એમ.
પણ હા પાણીને આવે ત્યારની વાત અલગ ને માણા હા, કારણ કે દેખ માણા આવે ઘેરના બધા ખર્ચા થાય, તે ખર્ચા બધા લેણું થાય કે એમ.
તે ભાળ જે ડીજેના દસ હજાર હોય, બોકડાના પાંચ હજાર હોય, કદાચ જાન લાયો હોય તો હજાર હજાર રૂપિયા હી હોય, હાનું લેણું થયું હોય.
અને ડીજેના દસ હજાર પચાસ હજાર રૂપિયા ડીજે વાળા લઈને આ ડીજે ભારી મોંઘા તારી ની બોહન છાપો હું
એવડા બધા મોંઘું જાય. તે મને ભાલ તો પણ લે તેને જવા નહીં દી રે. તારી આઈ બાત તે બી મન નહીં જવા દે, ત્યાં તો મને બોલે બી નહીં.
આવ આ કામ કરવાનું રત્ની, શું કરીએ હવે?
મને કે વો વોજગી ભારી એમ કે કાં સોરો એવી જોઈ લાયો એમ કરીને મને બાજે. હાવ કામ નહીં કરું કીધી
કામ કરવા હારું તો અહીં લાયા તેને હારું ઉનાળાની તલીવ આવી મેલી. આમ મેં કે કઈ ઉનાળો સુમાળો શિયાળો બે શિયાળે વરહું હજુ રહેું તો કદાચ મેં ધોઈને નવરા થઈ જાઉં એમ, ફેર રૂપિયા થઈ જાય ફેર કદાચ ઘેર રહેવા થાય આપણું ને એમ, તેને હારું.
ઘેર રે હું ઘેર હમણાં મન પેલું કે તેમ જોવાન જીવ ઘેર જવાની જડીને ફેર હું ડાહી થઈ જાય તો હું કઈ ખાટલી માંથી સોલી ઘેર ફરી બધે.
ઓ ડાહે વારે હતી માણા અમથા કલોલ કરે કે ઘેર અમથા ખાઈ પીને એશ કરે એની બોહન છાપું હું. હવડા પીરા કે તમે પૈસા નહીં હોય જોવાન હતી ત્યાં જઈને શું કરે, માથા ખંદોળ્યા કરે ઘેર જઈને.
પણ ના તેના કોઈ લેણું થઈ ગયું લેણું થઈ ગયું. મને હેમત કે મારી પર બધું લેણું થયું કે
એ તો હા તારી પર નહીં, વાહ બીજા હોય કે નહીં હોય તે બધાને મહેલી કરતા કરતા થઈ જાય એમ.
તે આખો દર મને થમલાયા કરે. હા ત્યારે શું કરું
હવે બધાને કહે કે તને થોડો એકલાને કે વાત કરે, એ તો હાવ બધા ભેગા બઠા હોય તો બધાને સંભળાય ત્યારે કઈ એકને થોડું સંભળાય એમ.
તે મન
જેટલા માણા હોય એટલા બધાને સંભળાય કે ઘેરના
તે પણ હું એકલી હોય ને બાજે તારી આઈ બહા એમ લેણું થઈ ગયું લેણું થઈ ગયું એમ કે થાવ મેં સોલું લેણું મારા બાલ હે તું સોલું લઈને આવી.
એકલી હોય ને બાજે એમ નહીં હોય રત્ની, એકલી હોય ને કોઈ નહીં બાજે
હા અને તનું કે મારો સોરો તે ભારી વટનો કે આમ તો કે ભારી કામ કરે કે કાં એવી બૈયર મળે ગઈ કે ડાહી ભારી બૈયર એમે કે મને તે કે તે દાંત છોલા મારા પડેલા ત્યાં દાંત પડેલા હોય કે એમને એમ છોલા હોય કઈ મને.
એમ કે કઈ તેર મન ભાળ
અને મને કે તું ઘૂમટો નહીં ઘાલે એમ કે કે કેમ ઘૂમટો નહીં ઘાલું એમ.
એમ કે એ કેતા રે ને આપણે કરતું રહેવાનું કામ આપણી રીતે, સાંભળતું રહેવાનું.
હમ
બધા એ તો ગાંગર ના રાત કેટલા ગાંગરે મનખું, આ આપણે આપણી રીતે કામ કરવાનું હોય કે પેલો કે તમ સુલો હોય ત્યાં તો રાસુ ખબડવાના જ છે,
તે ખબડે તી કઈ હેવા બધા છો ને ખબડે રાસુ કઈ.
અને કૂતરા હોય ત્યાં કૂતરા ભૂંગવાના જ છે. એમ બધાને સાંભળે રે બૈરત રત્ની ની ચાલે કોઈ દન એમ.
પણ મને છે ને રત્ના આ ગાંઠ વળી જાય ગળે એમ
એ ગાંઠ વળવાની દેવાની હોય કોઈ દન. આપણે આપણું એક કાઢે સાંભળવાનું ને એક કાઢે કાઢીને એની માં શોધું આપણું કામ જે કરતા હોય તે કરતું રહેવાનું એમ. કોઈની વાત સાંભળીને તે કામ મેકી નહીં દેવાય એમ.
કરતો હું રેવાય. મન ભાંગજડીએ કેવી રીત ફસાવી એમ કે સોરો સોરો ભણેલો છે કે, અને એના હાવ હારા તો ઘેરના ઘેર રહે કે, કઈ ખાવું ને તે આંગણવાડી કે હું સલાડે કે, તેમાં પછી ત્રીસ હજાર રૂપિયા હી આવે, તારો ખારો નાકાદાર કે તે પૈસા આવે કે.
એ જેવી રીત ફસાવી હોય તેવી રીતે આ એમ બધા એ હાવ બધું કી કીન કરે એમ.
હા,
પેલા કે તમે બનાવી બનાવીને તેમાં કર લે કે કઈ ના ભાંગજડિયા કઈ ના તાજા હોય એમ ઓલું બનાવી નાખે
એમ કરી કરીને મન હેલું કરી ભાંગજડે ને ભાંગજડે આજકાલ નહીં ને ભાળવાની જડે ને મન બોલે બી નહીં આજ.
એમ.
હા, એવું મન ભાંગજડે ફસાવી, પણ શું કરું હાવ હું એમ.
એવું કરે કે
તે કે તને તે વાર તહેવાર સુકવા નહીં તે કે ઘેર ને ઘેર રાખે તને તે કે.
એ એમ કે એમ કે તે કામે ને કામે રાખી રાખી આવ
હા, કદે કામે ને કામે રાખીને હજુ ગલાલિયું ની ભાળે કેવડા વરહું થઈ ગયા.
એમ થઈ રહ્યું જાણ એ બોન છાપુ રત્ની સાલી હું નો વરાવ તે તન ગલાલિયું વર્તા લાવી બસ શું કરે આવી હું.
હા હા, તે કોણ મરીને કોણ જીવ્યું ગલાલિયું ભાળવા.
અરે કોઈ એમ મરતા હે વાત કરે કઈ ના માણા ખાઈ પીને કામ કરો એની માહુન ખાઈ પીને કલોલ કરો કૂદીને કામ કરો જે જેટલું કામ થાય એટલું.
તું બી રત્ના તારી આઈ બહસ જેવો છે, કુદી કુદીને મને કામ કરાવે, કુદી કુદીને કેવું કામ કરવાનું હોય કે.
આ ખાઈ પીને કામ એમ એટી કેટી તે એની માહુન કામ કર્યા કરે માણસને કઈ ટેન્શન નહીં રે એમ. પેલું છે તો આખો દિન વિચાર કરે. હાલ તને હું સમજાડ દઉં રત્ને, આવ તું એક કામ કરે બરોબર, તું એમ કે આ મન ઘેર જા હેલું નહીં ભાળવા દડ્યું ફલાણું નહીં ભાળવા દડ્યું એમ કરી કરીને તું વિચાર કર્યા કરે કે તેને કરતાં એ બધું વિચાર કરવાનું બંધ કરી દેવાનું અને કામ કર્યા કરવાનું.
હમ હમ
અને કોઈ બી કહે તેનું સાંભળતું જ અને કામ કરતું જવાનું. એને કાઢે કહેતા એને કાઢે કાઢીને આપણું આપણું કામ કર્યા કરવાનું, આપણે જે કામ કરતા હોય તે.
કાયડે ની નકળે મારતું રત્ના, અને કાયડે ની નકળે.
એમ બધા ગાંગરાથી ગાંગરાથી ગાંગરતા રહે એમ થોડું તને હું તું મારી વાત સાંભળ, તને હું આખી વાત સમજાડ દઉં.
બે કાયડા છે ને પેક થાય માં પેક થાય. હમ
આ બધા ગાંગરે આ તે બધા ગાંગરે તેનું આ ગાંગરે સાંભળે સાંભળે કાયડા થાકી વાગે એમ થોડું સાંભળવાનું હોય કે એક કાયડે સાંભળવાનું એક કાયડે કાઢવાનું, એવી રીતે કરીને આપણું કામ ચાલુ રાખવાનું એમ.
ની નકળે રત્ના, એ મારતી જિંદગી ની નકળે તમારી તમારા ઘરમાં.
અરે નીકળી જાય રત્ની એમ થોડુંક કોઈ દન આપણે પેલો કે ઠંડા મગજથી સોચવાનું હોય કે આગળ એમ તો કેતરા આજકાલ તો કઈ ના એમ હેલી બી કરતા હોય એમ થોડું ચાલે. તે પોતાનું વિચારવાનું એમ, બીજાનું વિચારેલું થોડું થાય કઈ એમ.
અરે મેં ઘણું વિચાર્યું રત્ના, ઘણું વિચાર્યું અને ઘણું સહન કર્યું, એટલે ઘણું સહન કર્યું મેં.
એ એમ હવે તું હા તું તારું કામ કરવા જા ને મન હેલા પેલું ખરા મારે ખાતર લેવા જવાનું તલીમ નાખવાને હવે રીતે હું ખાતર લેતો આવું.
એટલે એમ ખાતર નાખવા મને હું જ નાખે એવી છે નથી અને મન પેટમાં ગુદ.